લક્ષ્મીપુરા દશામાં તળાવ પાસે ગુજરાત હાઉસિંગ બોર્ડના પ્લોટની અંદર રહેતા લોકોને ભર શિયાળે ઘર વિહોણા કર્યા હતા. અમીરો માટે બધું માફ અને ગરીબો માટે નિયમો આગળ ધરી તંત્ર કામગીરી કરતું હોય છે. જો ગરીબો પાસે પૈસા હોય તો પોતાના મકાન લઈને નિવાસ કરે, પણ ન હોય તો તેઓ ખુલ્લા આકાશ નીચે નાનકડી રહેવાની વ્યવસ્થા કરતા હોય છે. પણ જમીનો તો ભૂખ્યો વિકાસ કેમ કરીને છોડે? નિયમોના બહાને ગરીબી સંવેદનશીલતા હંમેશા હારી જાય છે. મોટા માથાના દબાણો દૂર થતા નથી અને તંત્રની દબાણ શાખા માત્ર ગરીબો સામે જ પોતાની શૂરવીરતા બતાવતી હોય છે. Vadodara ના લક્ષ્મીપુરા દશામા તળાવ આગળ ગુજરાત હાઉસિંગ બોર્ડના પ્લોટની અંદર છેલ્લા ઘણા વર્ષોથી ગરીબો ઝૂંપડાઓ બનાવી રહેતા હતા. નાનપણથી જ તમામ લોકો આ પ્લોટમાં મોટા થયા છે, પણ ગુજરાત હાઉસિંગ બોર્ડના પ્લોટમાં આ લોકો દબાણ લાગે છે અને આ દબાણ દૂર કરવા ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા Vadodara કોર્પોરેશન પાસે મેન પાવર અને મશીનરી માંગી હતી, જે બાદ આજરોજ દબાણ શાખાની મશીનરી અને સંવેદનવિહીન મશીન બની ચૂકેલા કર્મચારીઓ ઝૂંપડાઓ તોડી પાડવા આવી પહોંચ્યા હતા. રહીશોએ વિરોધ પણ કર્યો હતો. કીધા વગર અગાઉથી નોટિસ આપી નથી અને એકદમ જ મકાનો તોડવા પહોંચતા સ્થાનિક રહીશોએ વિરોધ કર્યો, સૂત્રોચ્ચાર કર્યા હતા. આમાંથી કેટલાક રહીશોને આ જગ્યા છોડવાની તૈયારી પણ હતી, પણ સામે કંઈક વૈકલ્પિક વ્યવસ્થા થઈ જાય તો. જ્યારે એક સમાજસેવી સંસ્થાના સામાજિક મહિલા કાર્યકર, જે વર્ષોથી આ વિસ્તારમાં સેવાલક્ષી પ્રવૃત્તિ કરી રહ્યા છે, લોકોને જમવાનું આપે છે, અહીંના બાળકોને શિક્ષણ આપી શાળામાં પ્રવેશ પણ કરાવ્યો છે, તેઓને જાણ થતાં તે પણ અહીં આવી પહોંચ્યા હતા. પોલીસ અને સમાજસેવિકા વચ્ચે ઘર્ષણ સર્જાવાના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. રહીશોનું એવું કહેવું છે કે તે અમને અગાઉ બે દિવસ પહેલાનો ટાઈમ આપ્યો હોત તો અમે અમારો સામાન કાઢી શકતા અને હજુ સુધી તેઓને મકાનો મળ્યા નથી. પણ શહેરની અંદર દરેક દબાણમાં આ રજૂઆતો થતી હોય છે, પણ તે સંવેદનવિહીનોની કાનમાં આ અવાજ પહોંચતો નથી. એવું આ સ્થળે પણ બન્યું અને અંતે ઝૂંપડાઓ અને કેટલાકના સ્વપ્નો જમીન દોસ્ત થયા. સામાજિક કાર્યકર મહિલા દ્વારા દુઃખની લાગણી સાથે પોતાની પ્રતિક્રિયા આપી હતી. આજરોજ એકસો પચાસથી બસો જેટલા મકાનો તોડી પાડવામાં આવ્યા હતા. પોલીસ બંદોબસ્ત સાથે આ કામગીરી હાથ ધરાઈ હતી, જે સંદર્ભે અધિકારીએ જણાવ્યું હતું.
લક્ષ્મીપુરા દશામાં દબાણ હટાવતી કાર્યવાહી દરમિયાન ઝૂંપડામાં આગની ઘટના સામે આવી, જે અંગે તપાસ હાથ ધરાઈ. ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા લક્ષ્મીપુરા દશામાં તળાવ નજીકની જમીન પર આવેલા ઝૂંપડાઓ દૂર કરવા માટે Vadodara મહાનગરપાલિકાને મશીનરી અને મેનપાવરની માંગણી કરવામાં આવી હતી. આ અન્વયે પાલિકાની દબાણ શાખા દ્વારા વિસ્તારમાં દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ હતી. આ કામગીરી દરમિયાન ઝૂંપડામાં અચાનક આગ લાગ્યાની ઘટના સામે આવી હતી. ઘટનાની જાણ થતાં દબાણ શાખાના કર્મચારીઓએ તાત્કાલિક પાણીનો છંટકાવ કરી આગને કાબૂમાં લીધી હતી અને વધુ પ્રસરતી રોકી હતી. જો કે આગ પાછળના કારણની તપાસનો વિષય બન્યો છે.